સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નાવિયાણી ગામ પાસે આજે વહેલી સવારે ભયાનક અકસ્માત બન્યો છે. એક અજાણ્યા વાહને બાઇકને જોરદાર ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણેય યુવકોને ઉડાડી દીધા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણેય ઘટના સ્થળે કરુણ મૃત્યુ થયા છે. માહિતી મુજબ મૃત્યુ પામેલા બે સગા ભાઈઓ અને એક સાથી યુવકનો સમાવેશ થાય છે. બંને ભાઈઓનો આજે નોકરીનો પ્રથમ જ દિવસ હતો. એરવાડા ગામના સંજય ભાથીભાઈ ઠાકોર રોજ બેચરાજી કંપનીમાં કામ કરવા જતા હતા અને પોતાના ગામના ટીનાભાઈ નરસિંહભાઈ દેવીપૂજક અને તેના નાના ભાઈ મયુર નરસિંહભાઈ દેવીપૂજકને રોજ 400 રૂપિયામાં કામે રાખ્યા હતા. વહેલી સવારે ત્રણેય યુવકો કામે જવા નીકળ્યા ત્યારે નાવિયાણી પાસે અજાણ્યા વાહનની ટક્કર બાદ બાઇક ફંગોળાઈ અને ધડાકાબંધ ટક્કરના કારણે ત્રણ યુવકોને ગંભીર ઇજા પહોંચી હતી. રોડ પર પટકાતા ઘટના સ્થળે તેનું મૃત્યુ નિપજ્યું છે. અકસ્માત બાદ હાઈવે પર લોકોની ભીડ ઉમટી પડી હતી. સ્થાનિકોએ police અને 108ને જાણ કરતા police કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્રણેય મૃતદેહને પાટડી સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. દસાડાના પીઆઈ વિજય માલવિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી મુજબ કોઈ ટ્રેલરે બાઇકને ટક્કર મારી હોવાનું જણાય છે. ત્રણેય મૃતકો એરવાડા ગામના રહીશ હોવાનું સામે આવ્યું છે. હાલ આજુબાજુના સીસીટીવી ફૂટેજના આધારે અકસ્માત કરનાર વાહનની શોધ માટે તપાસ હાથ ધરી છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ પ્રદીપ ઠાકોર, બેચરાજી.